નમસ્કાર દર્શક મિત્રો, અવારનવાર સમાચાર તો આવતા જ હોય છે કે રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવા પડી જતા હોય છે. આ એક નવો અડધો કલાક પહેલાં જ આ બનાવ બન્યો છે, જેમાં આ જે ટ્રક છે, ઈંટો ભરેલી ટ્રક છે, એના અંદર આ જે રસ્તો છે એ ખોડિયારનગર તરફ જતો રસ્તો છે અને એનો જે પાછલું જે વ્હીલ છે, આપ જોઈ રહ્યા છે, એનું જે પાછલું જે વ્હીલ છે એ ડામરની વચ્ચોવચ્ચ ફસાઈ ગયું છે. આ રોડનું સમારકામ થોડા સમય પહેલાં જ થયું હતું.